વડોદરામાં બન્યો લવ જેહાદનો કિસ્સો, મોહસીને મનોજ બનીને યુવતીને પ્રેમજાળમાં ફસાવી. વડોદરા પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેવાયો. વડોદરામાં યુવકે ઓળખ છુપાવી બે સંતાનની માતા સાથે લગ્ન કર્યા. ભાંડો ફૂટી જતા યુવકે યુવતી અને તેના સંતાનોને ધર્મ પરિવર્તન કરવા દબાણ કર્યું, જાનથી મારી નાખવાની ધમકી આપી. ડીસીપી ઝોન 4 પન્ના મોમાયા દ્વારા અપાઈ જાણકારી. વડોદરા શહેરના બાપોદ વિસ્તારમાં લવ જેહાદનો કિસ્સો પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ છે, જેમાં તાંદલજા વિસ્તારમાં રહેતા યુવક મોહસિન દ્વારા પોતાની ઓળખ છુપાવીને તેનું નામ મનોજ હોવાનું કહીને બે સંતાનની માતાને પ્રેમજાળમાં ફસાવી હતી અને તેની સાથે હિન્દુ વિધિ મુજબ લગ્ન પણ કર્યા હતા. લગ્ન બાદ મોહસિનના કાંડનો પર્દાફાશ થતાં તેણે યુવતી તથા તેના સંતાનોને ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કર્યું હતું. જો આ વાતની કોઈને જાણ કરીશ તો તને તથા તારા સંતાનોને જાનથી મારી નાખીશ તેવી ધમકી પણ આપી હતી, જેથી યુવતીએ બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં સનફાર્મા કંપનીની બાજુમાં આવેલા નૂરજહાં પાર્ક સોસાયટીમાં રહેતા મોહસિન અયુબ ખાન પઠાણ પોતે પરિણીત હોવા છતાં તેણે પોતાની ઓળખ છુપાવી હતી અને મનોજ સોની તરીકેની ઓળખ આપી હતી અને બાપોદ વિસ્તારમાં રહેતી 33 વર્ષીય પરિણીત અને બે સંતાનની માતાને પ્રેમજાળમાં ફસાવી હતી. વર્ષ 2022 સુધીમાં મોહસિને યુવતી સાથે વારંવાર શરીર સંબંધ બાંધ્યા હતા. ત્યારબાદ યુવક મુસ્લિમ હોવા છતાં યુવતી સાથે હિન્દુ વિધિ મુજબ લગ્ન કર્યા હતા. દરમિયાન ગત 14 જાન્યુઆરીના રોજ યુવતીને તેનું નામ મોહસિન હોવાની જાણ થઈ હતી, ત્યારે યુવતીએ આ વાત મોહસિન પઠાણને કહેવા જતાં તેણે યુવતી સાથે ઝઘડો કર્યો હતો અને તેણે તથા તેના પુત્રનો ધર્મ પરિવર્તન કરવા માટે દબાણ કરવા લાગ્યો હતો. જો તું આ વાતની કોઈને જાણ કરીશ તો તને તથા તારા પુત્રોને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. લગ્ન જીવન દરમિયાન મોહસિન પઠાણે ખાનગી ફાઇનાન્સ કંપનીમાં યુવતી પાસે રૂપિયા 90,000ની લોન લેવડાવી હતી. આ ઉપરાંત તેના મિત્રને નામે મોપેડ લીધું હતું, જેના હપ્તા પણ યુવતી ભરી રહી છે. મોહસિન પઠાણે યુવતી પાસેથી રોકડ રૂપિયા 1 લાખ લઈ પરત નહીં આપી છેતરપિંડી આચરી છે, જેથી બે સંતાનની માતાએ બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે.
પોલીસ સ્ટેશનમાં રહેતા એક મહિલાને એક મુસ્લિમ યુવકે પોતાનું નામ મનોજ સોની તરીકે ઓળખાણ આપેલી હતી, જે હકીકતે એ વ્યક્તિનું નામ મોહસિન અયુબ ખાન પઠાણ છે અને પોતે રેલવેમાં ફિટરમેન તરીકે નોકરી કરે છે. એ વ્યક્તિ આ બેનની જોડે કેટરિંગના કામ સંબંધે કોન્ટેક્ટમાં આવેલો હતો અને પોતાને મનોજ સોની તરીકે ઓળખ આપી અને બેન જ્યારે ડિવોર્સ થયેલા હતા તો એ બેનની સાથે એણે હિન્દુ વિધિ મુજબ લગ્ન પણ કર્યા. સને 2022થી એ લોકોએ લગ્ન કરી અને બાપોદ વિસ્તારમાં જોડે રહેતા હતા. બેનને જાન્યુઆરી મહિનાની 14મી તારીખે ખબર પડી કે આ વ્યક્તિ ખરેખર તો મુસ્લિમ છે અને હિન્દુ નથી. ત્યારે બેને પ્રતિકાર કર્યો તો એ વ્યક્તિએ બેનને મારઝૂડ કરવાનું શરૂ કરી, એમના બાળકોને પણ કીધું કે એને મારી નાખશે અને બેનને અને બાળકોને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે ખૂબ દબાણ કરવામાં આવ્યું અને એમને પરેશાન પણ કરવામાં આવ્યા. જેથી કંટાળી અને હિંમત એકત્ર કરી અને બેન પોલીસ સ્ટેશન આવેલા અને એમની બેનની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને સાથોસાથ આરોપીને પણ અટક કરી લેવામાં આવેલો છે.
આ વ્યક્તિએ બેનનું શારીરિક અને આર્થિક શોષણ પણ કરેલું છે. બેનને ઉજ્જવલ ફાઇનાન્સમાંથી બેનના નામે લોન લીધેલી છે 90,000ની, જેના અને તેમજ ટીવીએસ વિક્ટર પણ લીધેલું છે, જેના હપ્તા બેન પોતે ભરે છે. ઉપરાંત 1 લાખ રૂપિયા પણ બેનની જોડેથી એણે લીધેલા છે. આમ આ વ્યક્તિએ પોતે મુસ્લિમ હોવા છતાં હિન્દુની ઓળખ આપી અને બેનની સાથે લગ્ન કરેલા છે
અને કંઈક સરકારી નોકરી.
અને જે રેલવેમાં સરકારી નોકરી કરે છે, જેને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આવી અન્ય મહિલાઓ માટે આપણે શું સંદેશ સજેશન આપશો મેડમ?
આ બાબતે હું જરૂર એવું કહીશ કે જેની સાથે પણ તમે લગ્ન કરો અથવા તો કોઈ પણ રીતે તમે જોડાવા માંગતા હો તો તમે ચોક્કસપણે એની જે કંઈ ઓળખ છે એની પૂરી ખાતરી કરીને જ તમે એની સાથે આગળ વધો, કારણ કે આવા ઘણા બધા કિસ્સા બનતા હોય છે. અને આ જ વ્યક્તિએ જ્યારે એની ઓળખ આપી તેણે એવું કીધેલું હતું કે મારા ઘરમાં કોઈ જ નથી અને હું એકલો જ રહું છું, અને બેને વધારે તપાસ નહોતી કરી. બેન ડિવોર્સી હતા એટલે કદાચ એમને વધારે તપાસ કરવાનું વ્યાજબી નહીં લાગ્યું હોય, પરંતુ આ બાબતે કોઈએ પણ હવે પછી આ એક આપણા માટે એક એવો કિસ્સો આપણી સામે આવ્યો છે કે જેમાં અંધવિશ્વાસ ન મૂકી અને તેમજ પૂરી ખાતરી કરીને જ પછી આપણે આગળ વધવું જોઈએ.
મારી જોડે બનાવ એ બન્યો છે કે મારી સાથે જેને મેરેજ કર્યા છે એ મનોજ નામે હિન્દુ બનીને આવીને મારી સાથે મેરેજ કર્યા, એ છે મોમેડન. અને પછી મને ખબર પડ્યા પછી એને ખબર પડી કે મને ખબર પડી ગઈ છે, એને પછી મારઝૂડ ચાલુ કરી દીધી અને પછી મને મૂકીને જતો રહ્યો. એનો ગુનો નોંધાવા આવી છું. મારા છોકરાઓ સાથે પણ મારઝૂડ કરે, મને પણ જેમ ફાવે તેમ.
તમારી જોડે કઈ રીતે સંપર્કમાં આવેલા?
હું ઇવેન્ટનું કામ કરું છું. ઇવેન્ટના કામમાં અમે મળ્યા હતા.
શરૂઆતમાં તમને શું નામ આપેલું એમને, પછી ક્યારે ખબર?
મનોજ સોની.
રાજુભાઈ.
તમે કેટલા વર્ષથી એમની સાથે હતા?
મને 2 વર્ષ થયા.
એ દરમિયાન એમનો જે પરિચય અને એમનો વર્તાવ કેવો હતો?
સ્ટાર્ટિંગમાં બહુ સારો હતો, પછી મને ખબર પડી ગઈ ને પછી એમને ખબર પડી કે મને ખબર પડી છે, તો પછી એમને મારી જોડે મારઝૂડ ને એવું બધું ચાલુ કરી દીધું. મારા છોકરાઓ સાથે પણ એવું ને મારી જોડે પણ એવું. પછી બહુ સહન કર્યું. પછી આ તો એના ઘરે જતો રહ્યો, તો હવે મેં કીધું કેસ કરવા જાઉં છું, તો એની બૈરી જોડે મળીને મને ધમકી આલે છે મારી નાખવાની. તો પછી સાહેબ, મારા છોકરા છે નાના નાના, મારે તો કરવી પડે ને કમ્પ્લેન પોતાની સુરક્ષા માટે.
એ જે છે કઈ જગ્યાએ રહે છે અને શું કામ કરે છે?
એ તાંદલજામાં રહે છે, નુરજા પાર્કમાં, B100 ઘર નંબર છે અને એની સરકારી જોબ છે રેલવેમાં, 50,000ની સેલરી છે, તો પણ આ કામ કરે છે ઇવેન્ટનું. આ માણસ એક નંબરનો અય્યાસ માણસ છે, છોકરીઓને ફસાવે છે કે મારી સરકારી જોબ છે, આમ છે તેમ છે. પછી એક છૂટી જાય એટલે બીજી, બીજી છૂટી જાય એટલે ત્રીજી, એવું છે.
આવી કેટલી છોકરીઓને એને ભોગ બનાવી હશે?
ઘણી બધી છોકરીઓને ફસાવી છે એને.
શું તમને લાગે છે કે શું ન્યાય મળશે અને કેવી રીતે મળવો જોઈએ?
મને લાગે છે કે મને ન્યાય મળશે.
અને તમારા સાથે જે સંબંધ છે એના વાઈફને બધાને, એમના પરિવારને ખબર છે?
એ લોકોને હવે ખબર પડી છે આ કેસનું મેં કીધું ને, એટલે હવે એમને ખબર પડી છે કે હું હિન્દુ છું અને આવી રીતે છે એવું બધું.
તમારા છોકરાઓ સાથે એમનો વર્તાવ કેવો હતો?
છોકરાઓ સાથે સ્ટાર્ટિંગમાં સારો હતો, પછી મારપીટને એવું ચાલુ થઈ ગયું અને છોકરાઓના કપડાં કાઢીને બહાર મોકલી દે.
અચાનક વર્તાવ બદલવાનું શું કારણ છે?
મને ખબર પડી ગઈ કે મોમેડન છે.
તમે કોની મદદથી અહીંયા આવ્યા છો?
હવે તો
તમે કોને જાણ કરેલી? કોને જાણ કરેલી છે?
પ્રતાપભાઈ.
તમે અહીંયા કેવી, કોનો સંપર્ક કરીને અહીંયા આવ્યા છો?
હું પ્રતાપભાઈ અને હરેશભાઈના સંપર્કથી અહીંયા આવી છું. વિશ્વ હિન્દુ પરિષદના છે અને મેં એમને જાણ કરી કે મારી સાથે આવું થયું છે, તો એ મને કેસ કરવા માટે અહીં લઈને આવ્યા, જેથી મને ન્યાય મળે.
અચ્છા, પછી અહીંયા ફરિયાદ દાખલ થઈ ગઈ?
ફરિયાદ દાખલ થઈ છે, કરી દીધી છે.
હવે તમારી શું અપેક્ષા છે?
જલ્દીથી જલ્દી મને ન્યાય મળે અને એને સજા થાય. સજા એવી થાય કે ફરી કોઈ છોકરીને જોડે આવું ના થાય.
સમાજની અન્ય દીકરીઓ માટે તમારો મેસેજ શું રહેશે?
સમાજની અન્ય દીકરીને એટલું જ મારે કહેવાનું કે બિન બેસવાથી કંઈ થતું નથી, અવાજ ઉઠાવીને પોતાના હક માટે લડો અને ન્યાય મળશે જ, તમે આગળ વધશો તો.
એટલે ખુલીને બહાર આવવું જોઈએ જો ભોગ બને.
ખુલીને બહાર આવવું જોઈએ, જેમ કે મેં આગળ આવી છું, તમે પણ આવો, તમને પણ ન્યાય મળશે.